નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજની વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં 1400 રૂપિયા તેમાં વધારો થઈને 1490, 1500 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસના સરેરાશની વાત કરીએ તો 1450 રૂપિયા લઈને 1480 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં 1350થી લઈને 1537 રૂપિયા, અમરેલીમાં 900થી લઈને 1047 રૂપિયા, સાવરકુંડલામાં 1350થી લઈને 1480 રૂપિયા, જસદણમાં 1300થી લઈને 1510 રૂપિયા, બોટાદમાં 1370થી લઈને 1551 રૂપિયા, મહુવામાં 1001થી લઈને 1411 રૂપિયા, ગોંડલમાં 1101થી લઈને 1536 રૂપિયા, જામજોધપુરમાં 1275થી લઈને 1491 રૂપિયા, ભાવનગરમાં 1253થી લઈને 1469 રૂપિયા, જામનગરમાં 825થી લઈને 1500 રૂપિયા, બાબરામાં 1294થી લઈને 1516 રૂપિયા, જેતપુરમાં 900થી લઈને 1515 રૂપિયા, વાંકાનેરમાં 1300થી લઈને 1474 રૂપિયા, મોરબીમાં 1080થી લઈને 1488 રૂપિયા, રાજુલામાં 1221થી લઈને 1460 રૂપિયા, હળવદમાં 1275થી લઈને 1431 રૂપિયા, ઉપલેટામાં 1200થી લઈને 1425 રૂપિયા, વિસિયામાં 1330થી લઈને 1490 રૂપિયા, ભેસાણમાં 1200થી લઈને 1496 રૂપિયા, પાલીતાણામાં 1200થી લઈને 1471 રૂપિયા, હારીજમાં 1350થી લઈને 1425 રૂપિયા, વડાલીમાં 1380થી લઈને 1549 રૂપિયા, ગઢડામાં 1340થી લઈને 1484 રૂપિયા, ધંધુકામાં 1155થી લઈને 1462 રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.